ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂ ભરેલો ટ્રક ઝડપી પાડ્યો. એલસીબી ટીમને મળેલી બાતમીના આધારે બરવાળાથી વલભીપુર રોડ પર પેટ્રોલિંગ હાથ ધરાયું. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન અયોધ્યાપુરમ નજીક શંકાસ્પદ ટ્રકને ઊભો રાખી તલાશી લેતા દારૂનો જથ્થો મળી આવ્યો. ટ્રકમાં બનાવેલ ચોરખાનામાંથી વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 2282 મળી આવતા પોલીસે કાર્યવાહી કરાઈ. પોલીસે વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા 10,46,320 ને ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 15,56,320નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. વિદેશી દારૂનો જથ્થો ભરેલો ટ્રક સાથે પોલીસે બે ઇસમોને ઝડપી પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.